4.2. અહીંયા ચુંબકીય ક્ષેત્ર ધન વાય દિશામાં છે. ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં છે મારી પાસે? ધન વાય દિશા. વાય દિશા હોય તેને જે વડે દર્શાવાય. મારી પાસે વિદ્યુત ભારિત કણ એક્સ દિશામાં ગતિ કરે છે. વિદ્યુત ભારિત કણ એક્સ દિશામાં ગતિ કરે છે, એનો વેગ કઈ દિશામાં હશે? એક્સ દિશામાં હશે. મારી પાસે વિદ્યુત ભારિત કણ પર લાગતું ચુંબકીય બળ, વિદ્યુત ભારિત કણ પર લાગતું ચુંબકીય બળ F બરાબર Q V cross B અનુસાર આપી શકાય. V cross B અનુસાર આપી શકાય. મારે પેલા કોના માટે જોવાનું છે? ઇલેક્ટ્રોન માટે જોવાનું છે. જો ઇલેક્ટ્રોન માટે ચર્ચા કરીએ, પેલું લઈએ ઇલેક્ટ્રોન માટે. ઇલેક્ટ્રોન માટે ઇલેક્ટ્રોન માટે ઇલેક્ટ્રોન માટે લાગતું બળ કઈ રીતે આપણે ગણી શકાય? જો મારી પાસે લાગતું બળ F of E, electron પર લાગતું બળ, ઇલેક્ટ્રોન વિદ્યુત બળ માઇનસ ઈ. અહીંયા વેગ કઈ દિશામાં છે? આઈ દિશામાં. તો એને આવી રીતે લખાય વી આઈ ક્રોસ ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં છે? જે દિશામાં. આઈ ક્રોસ જે કે થાય, minus E V cross B into શું થશે મારી પાસે? કે ડાયરેક્શન થાય. તો ઇલેક્ટ્રોન પર લાગતું બળ, ઇલેક્ટ્રોન પર કઈ દિશામાં બળ લાગશે? ઋણ ઝેડ દિશામાં. કઈ? ઋણ ઝેડ દિશામાં બળ લાગે. ઇલેક્ટ્રોન પર કઈ દિશામાં બળ લાગશે? ઋણ ઝેડ દિશામાં બળ લાગે. હવે એવું જ મારી પાસે અહીંયા પ્રોટોન માટે જોઈએ. પ્રોટોન માટે આ બીજું મને ઓપ્શન કીધો છે. પ્રોટોન માટે, પ્રોટોન માટે શું થાય? જુઓ, મારી પાસે લાગતું બળ એફ પી બરાબર એનો વિદ્યુત ભાર ઈ, અહીંયા વેગ તો આઈ દિશામાં જ છે, ક્રોસ બી જે દિશામાં છે. અહીંયા આઈ ક્રોસ જે તો શું થશે મારી પાસે? કે થાય. તો વી ક્રોસ બી શું થશે મારી પાસે? કે થશે. શું થશે? કે. તો પ્રોટોન પર લાગતું બળ, પ્રોટોન પર કઈ દિશામાં બળ લાગશે? ધન ઝેડ દિશામાં. કઈ દિશામાં બળ લાગશે? ધન ઝેડ દિશામાં બળ લાગે. મારી પાસે અહીંયા જોજો ખાસ, આમાં ઘણા બધા બાળકો ભૂલ કરે છે. I dot I dot I તો 1, આઈ ક્રોસ આઈ તો 0 થાય. અહીંયા આઈ ડોટ જે તો આઈ ક્રોસ જે તો કે થાય, પણ જો આ જે ક્રોસ આઈ કરો, ઉલટાઈ નાખો તો શું થશે મારી પાસે? માઇનસ કે થાય. ઘણા બધા વિદ્યાર્થીઓની ભૂલ પડે છે અહીંયા. ડાયરેક્શન માટે બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, મોસ્ટ આઈએમપી છે.
અહીંયા.